ચુડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત થયું છે. ગોરખવાડા, છલાળા, બલાળા, કંથારિયા, સોનાઠા વગેરે ગામોનો સંપર્ક તૂટ્યો. વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા છે. ચુડા તાલુકાના ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ખાંડિયાથી આગળ છલાળા, બલાળા, સોનઠા જવાનો રસ્તો પર પાણી ફરી વળ્યા છે, જેથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ભારે વરસાદના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નદી, નાળા, તળાવ બધું જ છલકાઈ રહ્યું છે. ચુડાના ગ્રામ્ય વિસ્તારોમાં તો પૂરની સ્થિતિ સર્જાઈ છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ ચાલી રહેલા વરસાદના કારણે ઘણા વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. સ્થાનિક પ્રશાસન તરફથી નાગરિકો માટે ખૂબ અગત્યની સૂચના જાહેર કરવામાં આવી છે. લોકોને ભારે વરસાદના કારણે બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરી છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.